હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી જશે 8. મસ્ત નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, રેડી થઈ ગયા છીએ. રાત્રે વરસાદ આવે એવું કર્યું હતું, પણ મિત્રો, બિલકુલ વરસાદ આવ્યો નહોતો. બાકી તો માતાજીને દીવાબત્તી કરી લીધી છે અને મસ્ત ચા નાસ્તો કરવાનો બાકી છે. અને ડીગી બેન મને ભાડી અને પટ્ટી મેલી બહાર નીકળી ગયો. ડીગી, અલી ડીગુ, ગલ્લા કને આબુ દોડ જતા હું રાવા દે, બાલીની એટલું મૂકી દે, લે લઈ લે, મૂકી દે એટલે મેં એ દીકુ શું થાય? ઊભો થા કે. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. જોથી બોલો, ચા પીધો? નાસ્તો કર્યો? નાસ્તો કરવાનો. અને કેરી કોને ખાધી? કેરી કોને ખાધી? જોરથી બોલો કે મને દુખાય, દવા છોપવાની. ટાટા. ઓકુ કરજે છોકરો. તો મિત્રો, આપણો ચા નાસ્તો મસ્ત રેડી થઈ ગયો. ચા નાસ્તો કરી લઈએ. પછી કદાચ રાજુ કાકાની રાતે કોઈ અપડેટ મળી નહીં તો કદાચ ફોન આવ્યો નહીં તો આપણો આજ નવી ચેનલના શૂટિંગમાં રજા હોય એટલા માટે. બાકી નાસ્તો લઈ લીધો છે, મસ્ત ચા લઈ લીધી. ચા નાસ્તો કરીને મળીએ. કીધું ભાઈ કે ગુડ મોર્નિંગ બીજી વખત, બીજી વખત. ટાટા. મિત્રો, અત્યારે વાગ્યા છે 8:30 અને ડીગુન બે જણા અમે ઉપડે છે. મારા ભાઈને ચા લઈ જઈએ છીએ, કારણ કે મિત્રો, એ હવારના જશે આપણા ઈંડોવાળા ખેતરમાં. તો જઈએ, ઈંડા આપણા ભૂપતજી બે જણા છે. બાકી ટ્રેક્ટર આવ્યું છે કટર મારવા, તો જોતા જઈએ છીએ એ હાલત છે. તો મિત્રો, આવી જઈએ છીએ ઈંડોવાળા ખેતરમાં. જોઈ લો, થોડા ઈંડા ગોડવાના છે, તો મારા ભાઈ ને ભૂપતજી બે જણા ગોડે. બાકી ડીગીમાં ભાઈ પાણી જતી રહે. મિત્રો, આપણા ખેતરમાં કટર મારવાનું ચાલુ છે ટ્રેક્ટરથી. સુરભાઈ મારે છે કટર. તો હમણાં હાલ એ ચા પીવા આવશે. પછી મિત્રો, આપણે જોવા જઈએ કે કટર છે એવું વાગ્યું છે, મસ્ત જ વાગ્યું છે, કારણ કે રાગ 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 કટર મારે તો જલ્દી બધું કટિંગ થઈ જાય મિત્રો. બધા એરંડા બધા સાફ કપાઈ જાય. બાકી તો પોણી બાટલો લેવા આવ્યા છીએ, ચા પીને આવ્યા, પછી મળીએ મિત્રો. તો મિત્રો, પેલા ખેતરમાં ઈંડામાં ગોડાઈ રહેવાની તૈયારીમાં છે, બે ચાર ઉડે બાકી છે. અને આમાં સુરેશભાઈ મારે છે કટર.
તો મિત્રો, રોટરી એ કહેવાય અને કટર એ કહેવાય. આમાં અમારે વધારે બાકી નહીં, 4-5 ઓળીઓ વાગશી, કારણ કે મોસ્ટ ઓફલી આખું હેતર કટર વાગી જાય. તો મિત્રો, આ હેતરમાં બધા ઈંડા કટિંગ થઈ જાય પછી પ્લાવ મારી અને મસ્ત રેડી કરાવી દેવાનું. આમાં મેળ આવે તો કદાચ છણ વાવવાની થાય કાં તો ગાર વાવવાનો થાય. અને એ મિત્રો ખાતર માટે થોડું થોડું વરસાદ આવે મોટું થાય એટલે પછી એને પ્લાવ મારી અને દાટી કૂટવાનું, એટલે જેના હિસાબે નેચે કોવાય અને મસ્ત ખાતર થઈ જાય, એવો પ્લાન છે. મિત્રો, કટર વસ્તુ એવું છે ને કે ખેતીનું કોઈ પણ કામ કરતા હોય ને એમાં કટરનું કામકાજ રહ્યું ને ટ્રેક્ટર એકદમ ધીરેમાં ધીરે ચાલવું જોઈએ તો બધું કટિંગ થઈ જાય, તો બધું કપાઈ જાય. નકર જો ઉતાવળું ચલાવવા જઈએ ને તો બધું કપાય ના. મિનિમમ એક ઓટો લઈને આબાદ આવતા આવતા 1થી 2 મિનિટ થઈ જાય. તો મિત્રો, હવે આપણે નીકળીએ ઘરે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 11 અને ખેતરમાં જતા ખેતરમાંથી ઘેર આવી ગયા છીએ. બાકી તો ઘરમાં મસ્ત જમવાનું રેડી થઈ ગયું છે, તો જમીન જવાનું છે શૂટિંગમાં જોગમાયા ટાઈગરના. મિત્રો, આજે તો નવી ચેનલના શૂટિંગમાં રજા હતી, તો આપણે જમવામાં બનાવ્યું છે મિત્રો કાળેંગળું અને ચોળણ શેગોનું મિક્સ શાક છે, ઘઉંની રોટલી છે, છાશ તૈયાર થાય છે. મિત્રો, ફટોફટ મસ્ત જમી લઈએ. બાકી તો ડીગું મિત્રો ગરમી ખમાતી નહીં, નાવા જતું અને આટલા આવ્યું છે ઝાડ પાડવાનું મશીન, તો બહુ અવાજ કરે. ઘોડા છોકરા ફટોફટ નહીં કાઢે. તો મિત્રો, મસ્ત જમી લઈએ, જમીન પછી નીકળીએ શૂટિંગમાં, કારણ કે ગરમીનું પછી બહુ કાઠું પડે છે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 1:30. હવે શૂટિંગની શરૂઆત કરીએ છીએ. મિત્રો, આજનું વાતાવરણ બધું સોયલા સોયલાવાળું છે, વાદળછાયું, તો મને કશું ગમ જ ના. પહેલાં આમ તડકો પડે તો ગરમી લાગે, બાકી આવું વાદળછાયું વાતાવરણ રાખે તો ગમે ના, થોડું મગજ આમ ભારે ભારે લાગે. બાકી તો આમ સારું હતું, દરરોજ કરતી મસ્ત ઠંડુ હોય. બાકી તો શૂટિંગની શરૂઆત થઈ જશે મિત્રો. મોમાનું ઘર બતાવીએ છીએ એકણથી. મોમા એવાનો કટ ચાલુ થશે, હવે તૈયારીમાં છીએ. અને પછી જવાનું છે આપણે ખેમાનું જીવનનું ઘર બતાવીએ છીએ એકણીએ. મિત્રો, કાલ કરતી તો સારું છે, કાલ તો ગરમીમાં ખતરનાક હેરાન હેરાન થઈ ગયા હતા. મિત્રો, શૂટિંગ ચાલુ થાય મસ્ત એક બે કટ બતાવો.
લુગડો નવો કાઢીને મેલો માર મામાનો.
શું જવું છે એમ કયો?
શું જવા નહીં, પહેરીને ગામમાં જવાનું છે.
અરે અવળું તમે અવળો વાર્તાલાપ કરો.
હા?
કીધેલું હોય રાતનું બાબુજીને મીટિંગ નું ગોઠવ્યું હોય એટલે.
હા, એ તો તું હમું આવજે નહીં.
ના.
ભણા રાતે બાબુજી મીટિંગ નું કહી ગયા છે ને, એટલે મને તો એવું લાગે છે કે ફોડું ના પાડી દે બીજું.
અમે મામા આપણને શું ખબર પડે? મીટિંગમાં જઈએ તાણે ખબર પડે કે હું છે ને હું નહીં.
તારા મામા ખરા ને બધા રસ્તા બંધ કરી નાખ્યા છે, પણ આ શું શેડું ના પાડે ને તો સારી વાત છે.
પેલા પેલા તો ખબર ના પડે કે ઘેર બેઠા બેઠા હું આયોજન છે, હું કરું છું બાબુજીને.
પણ તું શાક વેલો
તું બેસ કે ઘરમાં, તું બેસ. ચાલુ ગાડી શું બેસી જાય છે? આ મજૂરી ઇન્નમ આટલી બધી નહીં કરી, પૂછજે ભોણાને.
મમ્મી, નવો માણસ આવે એનું કામ નહીં, એ તો 5 વર ગળાઈ ગયો હોય સરપંચમાં, એનું કામ છે પાછો બીજો. આખી જિંદગી જીવનલાલ બીમાર છો તમે, એક જ દાડો હાથા થશો નહીં.
હું થયું તે પાછો બીમાર પડ્યો? રાતે એવું આ બાબુજી ખબર હે? કેરીઓનો રસ લાવ્યો તો આ રસનું પૂરી ખાઈ ગયો ને ડબલા જવાન થઈ ગયું. બનાવી બરોબરનું ખાધું પછી ખાન ડબલા જવાન થઈ ગયું છે.
જીવણિયા, અમે તું ખરો લેટવા વેળા કર્યું છે, ના પાડ્યાનું ભાળ્યું હોય એમ બધું વધારું કા ખાવું પડે લે?
આમાં કીધું આજનો દાડો ખાઈ રહ્યા છે, કાલ તો હું ગમો પાછા પેટ
જીવણિયા, ખાવાનું પારકું હોય, કોઈ પેટ પારકું ના હોય લે.
પેટ તો.
શરમ જેવું છે કે નહીં તારામાં થોડું એ?
તો મિત્રો આવી જાય છીએ પાછા હનુમાન દાદાના મંદિરે શૂટિંગ કરવા માટે. એક બે કટ પૂરા કરી. શનિવારે છે ને આજ મસ્ત સેટિંગ નહીં થઈ ગયું લે. જય સિયા રામ. મિત્રો આજે છે શનિવાર, તો શનિવાર દાડા મસ્ત દર્શન કરી લઈએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે 4 અને હવે શૂટિંગ પૂરું કરીને ઘેર આવ્યા છે મિત્રો. બપોરના ટાઈમે મિત્રો ગરમી ખતરનાક લાગે છે. આપણે શૂટિંગ કરવા ગયા ત્યારે વાદળછાયું વાતાવરણ હતું, કારણ ઓછી ગરમી લાગતી. અને અત્યારે મિત્રો તડકો ફૂલ કાઢી દીધો છે. પંખા બેઠા છીએ તો એ રવરાતું નહીં. બાકી તો મિત્રો મમ્મીને જો સ્કૂલમાંથી ઘેર આવી ગયો.
પપ્પા, કાલ તો રવિવારની રજા.
રવિવારની રજા તો પછી કરો મજા.
હા.
ડીગી જશે ત્યાં ભાના પાણી પાણી બાટલો હાલવા.
ડીગી બાબા.
તો મિત્રો ડીગી ઠંડો ઠંડો પાણીનો બાટલો હાલવા જઈશ અમારા ભાઈનો શેઠ બોર ઉપર.
આખો દાડો રજા.
બાકી તો આપણો ચા નાસ્તો મસ્ત રેડી થઈ ગયો છે. ચા લઈ લીધો છે, નાસ્તો લઈ લીધો છે. તો મિત્રો મસ્ત ચા નાસ્તો કરી લઈએ પછી મળીએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે 5:30 અને મિત્રો ડુંગળી મેકાતી હતી તો અમે ચેક નથી કરી બિલકુલ. આપણા મનથી કે આ ડુંગળી સારી હશે, શેપ છે, કમ્પ્લીટ છે, કદી જોયું જ નહોતું. બાકી આજે બધું પલટાયું તાણે ખબર પડી. દરેક કટ્ટામાં મિત્રો 10-10 ડુંગળીઓ બગડી ગઈ. દરેક કટ્ટામાં આપણે ફેરવી નહીં ને એટલે કોવા મંડી, વાયરો એડ્યો નહીં, પછી વરસાદનું પાણી એક બે વખત ભરવાનું એટલા માટે. તો કાલે ગમે તે કરી બે છોકરા બોલાવીને મિત્રો ડુંગળી કમ્પ્લીટ કરવી પડશે. આવી થઈ જશે જોઈ લે,
શું થાય?
બગડી જ હોય. કાલ હોશ કરવી જ પડશે ગમે તે થઈ જાય.
તો મિત્રો, કાલે ગમે તે થઈ જાય, એક બે માણસ લાવીને બીજું બધું કોમ પડતું મૂકી આ ડુંગળીઓ કમ્પ્લીટ કરવી પડશે, કારણ કે વધારે તો નહીં પણ હાના હાના કરતાં આપણે હોમન ડુંગળી પડી છે હજી. મિત્રો, હોલસેલ ભાવે વેપાર કરવા બેસીએ છીએ તો છેતરાઈ જઈએ છીએ એવું થાય છે. એકદમ ઓછા ભાવમાં વેપારીઓ માગે છે, એટલા માટે હાલતા નથી. જોઈશું શું સેટિંગ થાય છે. એકાદ મહિનો હજી કદાચ પકડી રહેવાની તો હોય તો પકડી પાડીએ, કારણ કે આપણો અલ્કેશનું ઘર છે ગામમાં, એ નીચે લેપણવાળું છે અને પ્લાસ્ટર વગરનું છે. વાયરો એડો એવો છે બે બાજુથી, કારણ કે બે બાજુ મોટી મોટી બારીઓ છે. તો પ્લાન એવો કરીએ છીએ કે કાલે સાફ કરી અને આ ડુંગળી પસ કરીને અલ્કેશના ઘરમાં ભરી દઈએ. તો મિત્રો, અઠવાડિયે 10 દાડે ફેરવવા જતા રહીશું, જેના કારણે ડુંગળી બગડે ના. બાકી તો જોઈએ છે એવું થાય છે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 6:30 અને જો હા મંડળી ઘેર બેસી રહી છે, આપણે ખુરશી લઈને બહાર બેસી રહ્યા હતા. પાછું મિત્રો જેવું વાતાવરણ હતું વાદળછાયું એવું કરી દીધું છે. મિત્રો, થઈ ગયો છે આપણો દૂધ ભરાવા જવાનો ટાઈમ. તો ભેંસ બેસ મસ્ત ધોવાઈ જાય છે, દૂધ કમ્પ્લીટ બહેણીમાં ભરાઈ ગયું છે. તો મિત્રો, અમને ખબર ના પડે એ રીતના નીકળી જઈએ દૂધ ભરાવા, પણ મને નહીં લાગતું, કારણ કે બાઇકના હોમવર્ક બેઠા એટલે ખબર તો પડી જ જશે. ટાટા. તો મિત્રો, દૂધની બહેણી રેડી છે, તો નીકળીએ દૂધ ભરાવા. તો મિત્રો, છોકરો બધો ગોમમાં આવ્યો તો જો શું ખાધું ભાઈ? ના ના, શું લાયા હતા આપણે ગોમમાંથી? શું લાયા હતા? હા હા, બરફ. ભૈલાને મુન્યાને અને ડીગી તૈનાને બરફ લઈ લેતા. મિત્રો, હવે આવી જશે ગયા, ગરમીનું રવાતું નહીં એટલે કપડો મસ્ત ચેન્જ કરી કાઢ્યો. બાકી તો જોઈ લો મિત્રો, નેનો નેનો પાડો ખાય છે. તો મિત્રો, સુરત દાદા મસ્ત હાથમી જાય છે. કાલના જેમ આજે થોડા થોડા અધૂરા અધૂરા દેખાય છે. મારા ભાઈ ઘાસની પોટલી ઉપાડીને આવે છે. હવે મિત્રો, સીધા જમવાના ટાઈમે મળીએ, કોઈ અપડેટ હશે બીજી તો આપશું. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 8. જમી બેઠા છે મારા ભાઈને મારા બેન બધા ખાઈ લીધું. મિત્રો, હવે આપણે ખાવા બેઠા છીએ. ડીગુ, મુન્યો, જો મુન્યો પેલા ભાઈ બે જણો ખાવા બેઠો, ડીગી બેઠી. ડીગી, શું ખાવું? શું ખાવું? ખીચડી. તો મિત્રો, આપણે બનાવી છે ગિલોડી અને બટાકાનું મિક્સ શાક છે, ઘઉંની રોટલીઓ છે, છાશ, દૂધ. તો મસ્ત પી લઈએ. અલ્યા.
મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન આવી જાય છે બોર ઉપર અને પવન ખતરનાક ચલાવ્યો છે. જોઈ લો મિત્રો, આખા લેબડા દરરોજ છે. બાકી લાઇટનો ગોળો યાર જાય છે. તો મિત્રો, કદાચ વરસાદ આવો કે ના આવ્યો કોઈ ખબર નહીં આપણે. બાકી તો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય, બ્લોગ પસંદ આવતા હોય, તો મિત્રો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે ફરી મળીશું એક નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગી.